શ્રીરામ, જય માતાજી મિત્રો. તો હવે ઉત્તરાયણના ત્રણ ચાર દિવસ બાકી છે અને આપણે આવી ગયા છે દોરી રંગાવવા માટે. હવે તમને ઉત્તરાયણ માટે જો ગાંધીનગરમાં સારામાં સારી દોરી લેવી હોય ને તો આપણે કંઈ પ્રમોશન કરતા નથી, પણ મેં પોતે બી દોરી લીધી છે. જો આ લખેલું મારું નામ પ્રકાશ ગોહિલ. આપણે અઢી હજાર વાર આપણા શોપના ઓનર છે મિત્ર સુરેશભાઈ, એમના જોડે લીધી છે. જો આપણે સુકાઈ ગઈ છે અને અત્યારે દોરી લપેટી રહ્યા છે. જો તમારે બી દોરી લેવી હોય તૈયાર દોરી કાં તો પતંગ કંઈ બી, તો તમે આવી શકો છો. આપણે કંઈ પ્રમોશન કરતા નથી, વસ્તુ ક્વોલિટી સ્ટાન્ડર્ડમાં સારી એવી રાખે છે ભાઈ. એમને તમારે ત્યાં ખંભાતની પતંગો મળી જશે, ખંભાતની ચીલની પતંગો મળી જશે. બીજું બોલો સુરેશભાઈ, આપણે કઈ કઈ પતંગો રાખીએ છીએ?
ખંભાતી છે, પછી શક્તિભાઈ જે ઘી કાંટાવાળા શક્તિભાઈ છે ને, એમના
હા હા, ત્યાંથી બધું તમે આ જે ટેલરના એનો બધો માલ ખરો ત્યાંથી બધો ઓરિજિનલ સ્ટાન્ડર્ડ માલ લાવવાનો.
બધું સ્ટાન્ડર્ડ.
અને જો લગભગ બાવીસ જેવા ટેલર વધ્યા છે, નહીંતર આ સ્ટોક ઘણો બધો લાવ્યા. તમને જો ઉત્તરાયણના ચાર પાંચ દિવસ બાકી છે ને એ પહેલાં જ અમને દોરી રંગાવવાનો સ્ટોક ખાલી થઈ ગયો છે. બીજું જો તમારે પતંગ બી જોઈતી હશે ને તો ખંભાતમાં મોટી નાની બીજી બધી એવી સારી એવી પતંગો મળી જશે. અને દોરીમાં તમારે જોવું નહીં પડે એવું એમને કામ કરી આપશે. તમારે જેવી જોઈતું હશે એ રીતના તમને કસ્ટમાઇઝ કરી આપશે. બીજું જો મેં તમને એમનો સ્ટોલ બતાવી દઉં. આ છે એમના ટેલર, અને ટેલરમાં ખાલી બે જ બ્રાન્ડ રાખે છે. આ સાકર આર્ટનું નાઇન કોડ અને બીજું છે ચેલેન્જનું, એ બી આવશે તમારા નાઇન કોડમાં. એટલે સારી ક્વોલિટીની જ વસ્તુ રાખે છે. બીજું એવું નહીં કે ચીલા ચાલુ નકલી મળી જશે. અને પતંગોમાં જો વેરાયટી કેટલી છે, બરેલીની માંજા મળી જશે તમને, ગોલ્ડ બ્લેડ કટર, બરેલી માંજા. આમાં શું નામ છે તમારું?
રવિભાઈ.
રવિભાઈ. તો રવિભાઈ, આપણે આમાં કઈ કઈ છે બરેલીમાં દોરી આપણે?
બરેલીમાં બ્લેડ કટર છે, એમાં તમારે પચીસો વાર આવશે.
ઓકે, પચીસો વાર. ઓકે, પચીસો વાર અને એક હજાર વાર.
પચીસો વાર ને એક હજાર વાર આવશે.
ઓકે. અને આ બીજી કઈ કઈ બ્રાન્ડની દોરી રાખો છો તમે?
બરેલીમાં આવશે.
બીજી બધી બરેલીમાં, એટલે મોસ્ટલી તમે બરેલીનો વધારે સ્ટોક રાખો છો.
હા, મોસ્ટલી બરેલીનો જ છે.
અને પતંગોમાં?
પતંગો ખંભાતી પતંગ આવશે, પંજાબી પતંગ છે,
ઓકે, પંજાબી પતંગ છે અને નાની ચીલ મોટી ચીલ બધી મળી જશે.
બધી ઓલરેડી.
બીજું જો મિત્રો તમારે જોઈતું હોય તો લોકેશન હું તમને જણાવી દઉં. ગાંધીનગરમાં રાંદેસણ ગામ સિટી પલ્સ સિનેમાની બાજુમાં આ છે આપણા કૃષ્ણકુમાર સિંહજીનું સર્કલ. એની એક્ઝેક્ટ સામે સાર્થક ફોર્ચ્યુન મોલ આવેલો છે. એની એક્ઝેક્ટ સામે આપણે સ્ટોલ લાગી ગયેલો છે. ત્યાં તમને મળી જશે સારું અને વ્યાજબી ભાવમાં. ભાવ તમને ક્વોલિટી ઉપર કરી આપવામાં આવશે, જેટલી ક્વોન્ટિટી હશે એ રીતના તમને ભાવ કરી આપશે. અને ગાંધીનગરમાં સારો એવો વ્યાજબી ભાવ કરી આપશે. અને એવું નથી કે હું પ્રમોશન કરું છું, મેં પોતે બી અહીંથી પતંગ દોરી અહીંયાથી જ લઉં છું. એટલે તમને કામ સારું કરી આપવામાં આવશે, પતંગ બી મળી રહેશે અને તમને દોરી બી સારી રંગી રંગી આપવામાં આવશે. તો આપણી દોરી જો સવારમાં હું રંગાઈ ગયો હતો અને અત્યારે રેડી થઈ ગઈ છે. હવે અત્યારે ફિરકીમાં લપેટાઈ રહી છે.
આ કલરમાં બી તમને ઓપ્શન મળી જશે, ગુલાબી, યલો, જે કહેશો એ તમને હાજરમાં જે કલર હશે એ મળી જશે. બોલો બીજું સુરેશભાઈ, તમારે કંઈ કહેવું હોય તો?
બસ આવજો અને welcome.
હા, welcome. તો જો ઉત્તરાયણના ત્રણ ચાર દિવસ બાકી છે, જો તમારે ગાંધીનગર એરિયામાં રહેતા હોય અને નજીક પડતું હોય તો લોકેશન ફરીથી હું તમને જણાવી દઉં છું. સિટી વર્લ્ડ સિનેમાની થોડા અંદર આવશો એટલે કૃષ્ણકુમારસિંહજીનું સર્કલ પડે છે, એની એક્ઝેક્ટ સામે આ સાર્થક ફોર્ચ્યુન મહેલ છે, એની સામે જ આપણા મિત્રનો સ્ટોલ લાગેલો છે. બીજું, વિડીયો તમને સારું લાગે તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.